ચાલો, તમારે બધાએ તમારી ઘરમાં તમે કોણ કોણ રહ્યો છો એ કહેવાનું છે. એ તમને શું થાય ને તમારું એનું નામ, બરાબર? હું લાઈનમાં જેને પૂછું ને એને કહેવાનું છે. ચાલો ઋષિભાઈ, તમે ઘરમાં કોણ કોણ રહ્યો?
મારા બાપા, હું, મારી મમ્મી ને મારી ફોઈ પછી મારી રમફોઈ, મારી મારા ને મારી
વેરી ગુડ. ચાલો પાર્થભાઈ, તમે કોણ કોણ ઘરમાં રહ્યો? પછી બીજું? તારે દીદી. Very good. આરવભાઈ, તમે કોણ કોણ ઘરમાં રહ્યો? તું, મમ્મી ને પપ્પા, પછી દીદી પણ રહી ને? દીદી દીદી રહી ને? હા. પ્રિયાંશી બેન, તમે ઘરમાં કોણ કોણ રહ્યો?
દાદા, દાદી, પપ્પા, મમ્મી ને પાછી કાકી ને કાકી ને હું.
Very good. ચાલો નતાશાબેન, તમે કોણ કોણ ઘરમાં રહ્યો ખબર છે? પપ્પા, પછી બીજું કોણ રહે ઘરમાં? પપ્પા અને બીજું? દિલા કાકા, બીજું? પછી બીજું? હા, પછી બીજું? અરે વાહ, પછી તમે તમે નથી રહેતા ઘરમાં? સરસ. ચાલો તનુબેન, તમે કોણ કોણ ઘરમાં રહ્યો? હે, બોલો. જો નતાશાબેન નાના છે તોય બોલ્યા. બોલો ને, કોણ કોણ રહ્યો? મોઢામાં આંગળી ન નખાય. નથી બોલવું? ચાલો યુગભાઈ, તમે કોણ કોણ ઘરમાં રહ્યો? જોરથી બોલો ને, જોરથી થોડું. મમ્મી, પપ્પા, બીજું? બીજું જરાક સમજાય એમ તો બોલો. સરસ. શિવાંગીબેન, તમે કોણ કોણ ઘરમાં રહ્યો?
મારા પપ્પા, મારી મમ્મી.